નમસ્કાર દર્શક મિત્રો, Yuva padkar newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ ચારી પ્રાથમિક શાળામાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. પૂર્વ સરપંચ શ્રી ભુરાભાઈ પટેલિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ગામમાંથી ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, વડીલો અને બાળકો આવ્યા. પ્રસંગોચિત ઉદ્બોધન શાળાના આચાર્યશ્રી દ્વારા કરવામાં આવ્યું. શાળાના બાળકોએ પણ વિવિધ વિષયો ઉપર ટોક આપ્યા. શાળાના શિક્ષકશ્રી ગમેરભાઈ બારિયાને ક્લસ્ટરના પ્રતિભાશાળી શિક્ષકનો એવોર્ડ સમારંભના પ્રમુખના હસ્તે આપવામાં આવ્યો. ગામમાંથી પધારેલ વાલીઓ બાળકો માટે કંઈક ને કંઈક લઈને આવ્યા હતા. કનૈયાલાલ તરફથી બધા બાળકોને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવ્યો. પત્રકાર બારિયા પ્રભાતસિંહ નાનાભાઈ, શહેરા ચારી બોરિયા.